Hello guys, good morning, Jai Shri Krishna, welcome to my new vlog. અત્યારે દૂધ ગરમ કરવું છે અને કચરા પોતા પણ કરવા છે. એટલે મોટર ચાલુ કરેલ છે, ટાંકો ભરાઈ ગયો છે ને તો ઉપર ચડી જાય ને એમ. કચરા પોતા કરી નાખું, પછી ભાણકીનું ઓલું કરવાનું છે, દૂધ બનાવવાનું હોય ને બદામવાળું, એટલે એ બનાવવાનું છે. પછી મારે દૂધ ગરમ કરી નાખું. પાણી ઉપર ચડે છે, પાણી ચડી જવા દેવાનું. આજે અમારા મોટા બાપાની શ્રાદ્ધ પણ છે, એટલે જમવા પણ જવાનું છે અમે બે જણાને. અમારે પણ શ્રાદ્ધ છે, પણ અમારે નાનકડું સાગડી અને પછી વિજય કહી હતી એમથી તો ઓલું કઈ જવાનું એ કરી દે. ભાણકીને દાદાને તો અહીંયા જમવાનું છે. હજી બાની તો હજી વિસાવદર છે, વિપુલભાઈ બે. કામ પણ ચાલુ કરી દઉં પેલા પતી જાય. આજે તો જો કે વહેલું જ પતી જશે નીચેનું કામ, પછી ઉપરનું. હાય ગાઈસ, અત્યારે મારે કામ પતી ગયું છે અને ઊભી પણ થઈ ગઈ છે અને હું રેડી પણ થઈ ગઈ છું. આજે કે રોટલી અને વટાણા બટેટાનું શાક બનાવવાનું છે અને મારે જમવા જવાનું છે અમે બે જણાને. આજ શ્રાદ્ધ છે ને એટલા માટે. ચપડિયા હું તો છે એક તો જો આમ હું તો ગાંડો એ કાનું છે. આમાં રઘુ ફગુ છે, રઘુ ફગુ. ખાલું શું લુસું રઘુ માયા કરતી છે ગોદી કો. Radhe Radhe. Good morning, good morning Kanuji. Radhe Radhe. ના, અને મમ્માએ બોલાવ્યો જો એને રાધે રાધે કરી આવું. રાધે રાધે. હાલે સાઈડમાં. રાધે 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 શોકી, રાધે રાધે. હા, ભૂખો થઈ ગયો. ઉઠી ઉઠીને ડાયરેક્ટ મમ્મા જ કરવું, મમ્મા જ કરવું છે બુડિયાના. હા. હાય ગાઈસ, અમે જમી લીધું છે. અત્યારે રોશની જમવાનું બાકી છે તો ઘરે જ આવશું ને, બીજો લેવા આવ્યા હતા.
હેલો ફ્રેન્ડ્સ, આજે અમે પકોડા બનાવવા જઈ રહ્યા છીએ. એમાં અમે બાફેલા બટેકા, બાફેલા વટાણા, કોથમરી, લીંબુ, હિંગ, એમાં અમે કાળા મરી, ગરમ મસાલો, નિમક, મરચી એવું બધું જ નાખેલું છે. એનાથી ટેસ્ટ મસ્ત આવશે અને થોડી ખાંડ પણ એડ કરેલી છે. આ રીતના તમે બનાવશો, એકવાર ટ્રાય કરજો, તમને પણ મજા આવશે.
અમે આમચૂરની ચટણી બનાવીએ છીએ. એ બહુ સરસ બને છે અને અમને બહુ ભાવે છે. આપણી ચટણી રેડી થઈ ગઈ છે આમચૂરની. અદા અડધી કરે છે. હાય ગાઈસ, અત્યારે અમારું બધું કામ પતી ગયું છે અને અત્યારે ફાઇનલ ફ્રી થઈ ગઈ છું. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો અહીંયા ધ્યાન કરું છું. કાલે મળીએ નવો વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.